બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં યુવતી પર દુષ્કર્મ ગુજારનાર એકેડમીનો સંચાલક ઝડપાયો છે. પાલનપુરમાં એક ડિફેન્સ એકેડમીના સંચાલકે યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. પોલીસ અને આર્મીની નોકરીની ટ્રેનિંગ માટે એકેડમીમાં આવતી યુવતી પર દુષ્કર્મ ગુજારનાર આરોપીને પોલીસે દ્વારકાથી ઝડપી લઈ તપાસ હાથ ધરી છે. પાલનપુરની લાઈફ ડિફેન્સ એકેડમીના સંચાલકે નોકરી અપાવવા માટે અને લાલચ આપી યુવતીનો ફાયદો ઉઠાવ્યો હતો. સંચાલક પ્રવીણ કાંગાસિયાએ ટ્રેનિંગ માટે આવેલી યુવતીનો બીભત્સ વિડીયો ઉતારી લીધો હતો અને ત્યારબાદ યુવતીને બ્લેકમેલ કરીને વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાના આક્ષેપ યુવતીએ લગાવ્યા છે. જે મામલે યુવતીએ પાલનપુર પૂર્વ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આરોપી કાંગસિયા સામે અગાઉ છેડતી તેમજ પોક્સો સહિતની અનેક ફરિયાદો નોંધાયેલી છે. પાલનપુર પૂર્વ પોલીસે યુવતીની ફરિયાદને આધારે આરોપી ડિફેન્સ એકેડમી સંચાલકની શોધખોળ હાથ ધરી હતી, જે મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. જોકે પાલનપુર પૂર્વ પોલીસે હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપી સંચાલક પ્રવીણ કાંગસિયાની દ્વારકાથી અટકાયત કરીને વધુની તપાસ હાથ ધરી છે. જોકે આરોપી યુવક વિડીયો વાયરલ કરી સગીર યુવતીને પરેશાન કરતો હોય તેની સામે IT એક્ટની કલમોનો ઉમેરો કરાયો છે.
પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનના તારીખ 31/5/2025ના રોજ ફર્સ્ટ પાર્ટ નંબર 409/2025ના રોજ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 64(1)(2)(f), 351(3) મુજબની ફરિયાદ દાખલ કરેલી હતી. એક સગીર યુવતીને બોર્ડર પહેલા બીએસએફમાં નોકરી અપાવવા માટે થઈને એમને લાલચ આપીને પ્રેમ જાળમાં ફસાવી અને દુષ્કર્મ આચર્યું હતું, જે તે જગ્યાએ અલગ અલગ જગ્યાએ લઈ જઈને. તે બાબતની ફરિયાદ દાખલ કરેલી હતી અને ખૂબ જ ટૂંકા ગાળામાં ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સથી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે. અત્યારે દુષ્કર્મની ફરિયાદ છે, એ બાબતની તપાસ ચાલુ કરવામાં આવેલી છે. એ સાથે સાથે IT એક્ટના કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે કે જે જે તે સ્થળેથી પોતે વિડીયો વાયરલ કરી અને છોકરીને પરેશાન કરતો હતો, એમના ફેમિલીને, એટલા માટે થઈને બીજો અલગથી એ બાબતે કલમનો ઉમેરો કરવામાં આવ્યો. આરોપી વિરુદ્ધ આગળ પણ ગુના.
Bureau report, Today Gujarati News.